સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે બંધારણના અમુખનું વાંચન કરી બંધારણ દિવસ ઉજવાયો હતો સુરત શહેર કોંગ્રેસ દ્વારા બંધારણ દિવસની ઉજવણી કરાઈ હતી ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્યભરમાં સાગમટે ઉજવણી કરાઈ હતી જે અંતર્ગત ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ બંધારણના અમુખનું વાંચન પણ કરાયું હતું આ સમયે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઉપપ્રમુખ સહિત અન્ય પદાધિકારીઓ કાર્યકરો સહિતનાઓ મોટી સંખ્યામાં હતા કાર્ય ઓગણપચાસ થી ભારત ભારતનું સંવિધાન ભારત સરકારમાં રજૂ થયેલ અને છવ્વીસમી જાન્યુઆરી ના રોજ આ સંવિધાનનો અમલ કરવામાં આવેલો બાબા બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા એટલા માટે અમે પસંદ કરી છે કે આ સંવિધાનના રચયતા આ સંવિધાનના નિર્માતા જેમણે બહુ જ આપણા દેશની તમામ જનતાને જન જન સુધી આ ન્યાય મળે તે માટેનો એમણે પ્રયાસ કરેલો છે તેને સમર્પિત કરવા માટે એમની શરણમાં અમે બંધારણની રક્ષા માટે અમે પ્રતિજ્ઞા લીધી છે